મહામંત્રી અને હેટ્રિક મારીને આપણી વચ્ચે પધાર્યા છે એવા અમારા વિનોદભાઈ, અને જેના અભિવાદન કાર્યક્રમ છે અને જ્યારે ટિકિટ મળી અને એને ઘણી બધી વાતે કરી જયંતિભાઈ આ બધી બાબત, પણ મિત્રો એમાં મારો રોલ કંઈ હોય જ નહીં. પાર્ટીએ નિર્ણય કર્યો છે અને આપની શ્વાસ આપના વિચાર સાથે જે નિર્ણય પાર્ટીએ કર્યો છે એમાં બધા લોકોનો સહયોગ છે. એમાં રણછોડભાઈ હોય, એમાં વિનોદભાઈ હોય, અનેક લોકોની સૂરના આધારે આ નિર્ણય થયો છે અને અમને ગૌરવ છે કે પાર્ટીએ સારો નિર્ણય કર્યો છે. અને એવા ભાઈ શ્રી ચંદુભાઈ, જિલ્લાના અધ્યક્ષ ભાઈ રણછોડભાઈ, અમારા ત્રણેય ધારાસભ્યશ્રીઓ, બંને મહામંત્રીશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી બિપિન દાદા, જયંતિભાઈ, મેરજાભાઈ, અમારા મંડળના બે મંડળના પ્રમુખ મહામંત્રીઓ, અહીંયા બેઠેલા એપીએમસીના ચેરમેન, માજી તાજી, તાલુકા પંચાયતના પ્રમુખો, સભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ, પત્રકાર મિત્રો, અને જેને પંચાણુંથી એક દીકરા તરીકે આ તાલુકાએ હાંચવી અને મને ખરેખર એક દીકરા તરીકે મને અહીંયા મોટો કર્યો છે, તો એટલું તો હું ચોક્કસ કહું છું, હું ગમ્યા હઈશ પણ મારા હળવદને હું ક્યારેય ભૂલીશ નહીં. મારી જીભથી, મારી વાણીથી, મારા વિચારોથી જે હળવદનું સારું થતું હશે એમાં ગમે ત્યાં મારો સૂર હશે હશે ને હશે. અહીંયા બેઠ અને પત્રકાર મિત્રો, મિત્રો આજે જે કાર્યકર્તાએ કામ કર્યું છે, આજે તમે જ્યારે ચૂંટણી લડવા ચંદુભાઈ આવ્યા ત્યારે અમે તો મનથી નક્કી જ કર્યું હતું કે આપણો વિજય નિશ્ચિત છે, જેને ટિકિટ મળે એ જીતવાના છે, એ સો ટકા છે. પણ મિત્રો આજે હું તમને એમ કહું, ચોટીલા તાલુકો હોય, ચોટીલાની સીટ હોય, લીંબડીની સીટ હોય, ધંધુકાની સીટ હોય, વિરમગામની સીટ હોય, અને આ સીટ તો તમારી ગોતરની સીટ છે, તમારો જન્મ અહીંયા થયો છે, પણ એ બધાએ જે મહેનત કરીને આજે ધંધુકાએ તેત્રીસ હજારની લીડ આપી, આજે વિરમગામે સાડત્રીસ હજારની લીડ આપી છે, આજે પાટડી, વઢવાણ તમે જોઈ શકો છો. પણ આ બધું છે ને એ નરેન્દ્રભાઈના નામ ઉપર મળી ગયું છે. નરેન્દ્રભાઈના નામ ઉપર ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવાનું ગૌરવ આજે ગુજરાતના દીકરા તરીકે ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે. અને હું તો એમ કહું છું કે હજી એ જે આજે સરકાર જે ચાલી રહી છે ડંકાની ચોટ ઉપર ચલાવવાના છે, ડંકાની ચોટ ઉપર સરકાર ચાલવાની છે. મિત્રો આજે કાલનો દિવસ જે છે, નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન ચૌદમાં બન્યા અને યોગ દિવસની જાહેરાત કરી અને એકસો ને સત્તર દેશોએ ટેકો આપ્યો, એવો દિવસ કાલે છે. યોગ દિવસ કાલે છે. પછી ત્રેવીસ શ્યામા પ્રસાદ મુખર્જી જન્મ જયંતિ છે. આવતી પચીસ તારીખ મિશા માટે જે બધાને પૂરી દીધા કાળો દિવસ છે. ત્રીસ તારીખે મન કી બાત આવવાની છે. આ બધી હવે આપણે કાર્યકર્તાએ ચાલુ કરવાનું છે. આપણું કામનું કામ ચાલુ થાય અને એ રીતે આપણે બધાએ કામ કરવાનું છે. મિત્રો, મારે જાજી વાત નથી કરવી, પણ માને તો કોઈ પણ વ્યક્તિ રાજકારણમાં જાહેર જીવનમાં આવે એને હું એટલું જ કહું છું કે ગમે તે થાય તમારી છબી સાચવજો. એક રૂપિયાના ભ્રષ્ટાચારમાં ક્યારેય ના આવતા. તમારી જાહેર જીવનની અંદર છબી સાચવજો. જ્યારે પ્રમુખ જિલ્લા પંચાયતના બનાવ્યા ત્યારે ચંદુભાઈને મેં એટલું જ કીધું હતું, ચંદુભાઈ તમે લોંગ ટાઈમ અને ઊંચે સુધી જવાના છો, પણ તમારી છબી સાચવજો. અને મને ગૌરવ થાય છે મિત્રો, ગૌરવ થાય છે. પાર્લામેન્ટરી બોર્ડની અંદર એમ કહેવામાં આવે કે જેને જિલ્લા પંચાયતનો પગાર નથી લીધો, જિલ્લા પંચાયતનું ભથ્થું નથી લીધું અને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે જે એને ચલાવી છે, અને એવા દીકરા માટે આજે હું એમ કહું છું કે તમે લાગણી વ્યક્ત કરો, પણ પાર્ટીએ જે નિર્ણય લીધો, નરેન્દ્રભાઈ, અમિતભાઈએ, નડ્ડાજીએ, પાટીલ સાહેબે અને ભૂપેન્દ્રભાઈએ જે નિર્ણય લીધો છે એ એક એના છબીની શ્વાસના કારણે આવો દીકરો આ સમાજમાંથી આવ્યો છે. અને ફરી પણ કહું છું કે હવે પછીના દિવસો તમારા માટે કઠિન છે. એ કઠિન દિવસોની અંદર છબીને ક્યારેય ડાઘ ન લાગવા દેતા. અને અહીંયા બેઠેલા બધા લોકો, આજે કાંતિભાઈ હોય, પ્રકાશભાઈ હોય, આજે આપણા જીતુભાઈ હોય, આજે જે રીતે આટલા આટલા વર્ષો સુધી કામ કરી રહ્યા છે, આટલા વર્ષો સુધી અનેક વર્ષો કાઢ્યા છે. કાંતિભાઈ કેટલી ટર્મ થઈ મિત્રો? આ બધી જાહેર જીવનમાં અહીંયા સુધી પહોંચવું, પાંચ પાંચ ટર્મ પહોંચવું, સાત આઠ ટર્મ પહોંચવું અને ત્રી ત્રી વર્ષ સુધી રહેવું, એ છબી સાચવવી એ મહત્વનું છે. અને હું તો એમ કહું છું કે અમે અત્યારે વિનોદભાઈને અહીંયા કને પાર્ટીના મહામંત્રી છે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહામંત્રી છે. આજે એની ઉંમર તમે જોઈ શકો છો. અને આટલા વર્ષો સુધી કચ્છની અંદર કામ કરી અને એના છબીને ડાઘ ન લાગવા દે ને એના માટેના અહીંયા બેઠેલી ટીમને અમે ગૌરવ સાથે વધાવીએ છીએ. અને ફરીથી પણ આપ બધાને કહી રહ્યો છું કે તમારી વચ્ચે એક દીકરા તરીકે રહ્યો છું અને આ તાલુકાના દીકરા તરીકે તમારી વચ્ચે રહેવા માંગુ છું, કામ કરું છું, પણ ચૂંટણી ક્યારે લડવાનો નથી.
મેં જાહેરાત અગાઉ કરી દીધી છે, હું ક્યારે ચૂંટણી લડીશ નહીં, પણ પાર્ટી જેને મૂકે એને અમે જીતાડવા માટે રાત દિવસ એક કરીને પાર્ટીમાં કામ કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.